surat જિલ્લાના કામરેજ વિસ્તારને સુરત મહાનગરપાલિકામાં સમાવવામાં આવે તે માંગ સાથે આમ આદમી પાર્ટી આપ દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. તાપના નેજા હેઠળ આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં સોસાયટીના પ્રમુખો સહિતનો હાજર રહેવા પામ્યા હતા. સુરતના કામરેજ વિસ્તારમાં અનેક સોસાયટીઓ આવેલી છે, જો કે તેમ છતાં ત્યાં આજ દિન સુધી પ્રાથમિક સુવિધાઓને લઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 10 વર્ષથી કામરેજ વિસ્તારમાં અનેક સોસાયટીઓ બની છે, જ્યાં પાણી, રોડ રસ્તા, લાઇટ, રખડતા ઢોરોનો ત્રાસ સહિતની સુવિધાને લઈને લોકોને વલખા મારવા પડે છે. જેને લઈને કામરેજ તાલુકા પંચાયતના સભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા જેડી કથેરિયાની આગેવાનીમાં સ્થાનિક સોસાયટીના પ્રમુખો, રહીશો, સ્થાનિક વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ જોડાયા હતા.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
આજે surat કલેક્ટર કચેરીએ શું રજૂઆત લાવેલા?
surat કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમારા કામરેજને મહાનગરપાલિકામાં ભેળવો એવું અમે એક સૂત્ર લઈને આવ્યા છીએ.
કેમ આની જરૂર પડી?
મહાનગરપાલિકાની જરૂરિયાત એટલા માટે પડી કે અમે છેલ્લા 10 વર્ષ થયા ખૂબ કંટાળેલા છીએ. અમારા વિસ્તારમાં કોઈ જે પ્રાથમિક સુવિધાઓ હોય એવી કોઈ સુવિધા છે નહીં. એટલા માટે આજે અમે આટલી મોટી સંખ્યાની અંદર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ અને અમારી મુખ્ય માંગો જેવા કે રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, ગટર અને મુખ્ય સમસ્યા રખડતા ઢોર, એની ખૂબ મોટી સમસ્યા છે. અવારનવાર એક્સિડન્ટો થાય છે અને એથી અમે અમારી આ જનતા જે છે કામરેજની એ બધી ત્રાસી ગઈ છે. કામરેજની અંદર લગભગ 3 લાખ લોકોની વસ્તી ધરાવે છે અને ભંડોળ તો કરોડો રૂપિયાના વેરા અમે ભરીએ છીએ. કરોડો રૂપિયાના વેરા ભરવા છતાં અમને કોઈ સુવિધા મળતી નથી.
કામરેજ વિસ્તારમાં અનેક સોસાયટીઓ બની છે, જોકે પ્રાથમિક સુવિધા આજ દિન સુધી મળી ન હોય, જેને લઈને આમ આદમી પાર્ટીના નેજા હેઠળ સ્થાનિકો દ્વારા સુરત મહાનગરપાલિકામાં કામરેજ વિસ્તારનો સમાવેશ કરવામાં આવે તે માંગ કરાઈ રહી છે. Bureau report, G 24 news.